સુરતમાં ઝોન ટુ પોલીસ દ્વારા તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં પાંચ પોલીસ સ્ટેશનમાં ચોરી થયેલ ચીજ વસ્તુઓ લોકોને પરત આપવામાં આવી હતી પોલીસે 40.59 લાખ થી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો છે સુરત પોલીસ પ્રજાની સાથે કદમથી કદમ મિલાવવા તમામ પ્રયાસો કરી રહી છે જેથી પોલીસ અને પ્રજા વચ્ચે એક સુગમતાનો સંબંધ કેળવાય અને પ્રજાજનો પોલીસ સાથે વાતચીત કરતા અને પોતાની સમસ્યા કહેતા ખચકાય નહીં સુરત પોલીસ દ્વારા અનેકવિધ કાર્યો થકી શહેરીજનોની અનેક રીતે મદદ કરવામાં આવે છે જેમાં એક છે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આ કાર્યક્રમ થકી જે લોકોની વસ્તુઓ ચોરાઈ ગઈ છે અથવા તો ગુમ થઈ ગઈ છે તે પોલીસ તેના મૂળ માલિકને પરત કરે છે અત્યાર સુધીમાં પોલીસ દ્વારા અનેક કાર્યક્રમ યોજી લોકોની મોંઘા મૂલી અને કરોડોની વસ્તુઓ પરત આપવામાં આવી છે જેથી મૂળ માલિકો પોલીસની કામગીરીની સરાહના કરી રહ્યા છે

આ કાર્યક્રમમાં આશરે બસો પચાસ જેટલા લોકોએ પોતાની વસ્તુઓ પરત મેળવી હતી આ કાર્યક્રમમાં ડીસીપી જોન ટુ ભગીરથ ગઢવી એસીપી ચિરાગ પટેલ એસીપી જેટી સોનારા સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા સલાબતપુરા ઉધના લિંબાયત ગોડાદરા અને ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ પણ ઉપસ્થિત રહ્યા હતા સલામતપુરામાંથી એકત્રીસ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ સુડતાલીસ હજાર જેટલી કિંમતની વસ્તુઓ પરત આપવામાં આવી હતી ઉદનામાંથી પંચાણું મોબાઈલ ફોન ઘરેણા અને ત્રણ વાહનો મળી કુલ સત્તર લાખ દસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરત આપવામાં આવી હતી

સુરત શહેરના ઝોન ટુ વિસ્તારના જે પાંચ પોલીસ સ્ટેશન્સ છે જેમાં લિંબાયત ઉધના ડિંડોલી ગોડાધરા અને સલાબતપુરા આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય ક્યાંકથી પડી ગયો હોય એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે જેનું નામ તેરા તુચકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ એકસો એકાણું મોબાઈલ એકવીસ વાહનો સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી એવા પ્રકારનો એમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના સત્તર લાખ દસ હજાર જેટલો મુદ્દામાલ ઉધના પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે જે અમે ફરિયાદીઓને પાછો આપેલ છે બ્યુરો રિપોર્ટ સુરત